હતા અત્યારે ગેટ ઓફ ઇન્ડિયા ફરવા માટે. ક્યાં આવ્યા હતા આપણે?
ગેટ ઓફ ઇન્ડિયા.
હા, અને કેવી મજા આવી?
બહુ મજા આવી.
લાગશે વાર પણ હા, લાગશે વાર પણ આવશે મજા.
આવશે મજા.
જો આ તમને સીન દેખાડીએ. અને આ કાલ આપણો જ્યોતિ સાલાણી ઉપર આવી જવાનો બ્લોગ, અને જોઈ નાખજો અને મોજ આવશે. શું કીધું? લાગશે વાર પણ આવશે મજા. આજે આપણો ગેટ ઓફ ઇન્ડિયા જો દેખાય ને? હા, દેખાડે જો. આવી મજા આવી જાય કા? હા, લાઈફમાં પૈસા તો બહુ કમાણ્યા પણ મજા ના કરી કા? હા, એટલે પૈસા કમાવા. જો સમુદ્ર કેવો છે, એકદમ ઘૂઘવાટા મારે, દેખાય છે? હા, એટલે આવી મજા હોવી જોઈએ છે ને, જોરદાર વાળી. હા, તો હાસ, હવે કાંઈક થોડુંક આમ જોરદાર લાગ્યું. અને વાહ, તો હવે અમારું થઈ ગયું છે જવાનું, અહીંયાથી ફરવાનું પૂરું થઈ ગયું. અને આ ભાઈ છે ને એક્ઝામમાં પાસ થયા હતા એટલે આપણે એમને ફરવા લઈ આવ્યા. તમે પણ કોઈ એક્ઝામમાં પાસ થાવ તો મારી પાસે આવજો, હું તમને ફ્રીમાં ફેરવી દઈશ, પણ સારા ટકાથી પાસ થાજો, નકા હું નહીં ક્યાંય નહીં ફેરવું, પછી હું ઘરે તમારે ઘરે નહીં ફેરવા જાઉં. એના કરતાં અહીંયા મોજ કરો જિંદગીમાં. જો જલસે જલસા છે અને અમારે તો મોજે મોજ છે. હા, અમારી આ પરિવાર નાનકડો પરિવાર છે, હા નાનો છે પણ સુખી છે એમ, અને તમારા બધાના આશીર્વાદથી. હા હા, એ બાકી એક વસ્તુ બહુ જોવાની સારી હોય. આપણે એક તો આમ હોઈએ કારા બરાબર, અને આ છે ને બધેથી છે ને બાર દેશની ઓલી બાઈ હોય ને, આમ છોકરીઓ કે ગોરી ગોરી ટમાટર જેવી હોય, એને તડકો લાગે એટલે હાવ લાલ ટમાટર જેવી થઈ જાય. ઘરવાળીઓને વાત ના કરાય, પણ અમારે શું ને, અમારે ફ્રી વાળું કામ છે એટલે પછી હાલે. હા, કેવાય એટલે આપણે કારા હોય એટલે ધોરો જોવાનું સારું લાગે એમ થોડું થોડું. હા, બાકી મોજે મોજ છે. તમે તારે જલસા કરો જિંદગીમાં, કાંઈ હે ને મોજ હંમેશા થવી જોઈએ. કાં પટડિયા શું કે?
હા, મોજ થવી જોઈએ.
આ અમારે છે ને દિલીપભાઈ પાટડિયા છે ભાઈ, હા વાગડથી જો, અને ગામ એમનું વલમપર છે અને અમારું છે લાકડિયા.
વાગડ.
અમે હંમેશા જિંદગીમાં મોજ જ કરી છે, કાંઈ પૈસા તો કોઈ દી કમાણ્યા જ નથી. અને પહેલાં નતર અત્યારે નથી, શું ફરક પડે? અમારા બાપ દાદા પાસે નતા હતા, અમારી પાસે કોક દી થશે એવા તમારા આશીર્વાદથી.